શહેરના સાંઢિયાવાડ વિસ્તારમાં આવેલ ઇલેક્ટ્રિકની દુકાનમાં આગ લાગતા માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો. આગના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના સાંઢિયાવાડ વિસ્તારમાં આવેલ મીરા ઇલેક્ટ્રિક નામની દુકાનમાં કોઈ અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગમાં ઇલેક્ટ્રિકની દુકાનમાં રખાયેલ તમામ માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી.
આજે સવારમાં મને છાતીમાં દુખાવો હતો. હું એટલે દવાખાને ગયો તો એ દરમિયાન મેં દુકાન બંધ કરી. દુકાન બંધ કરી સીધો નમાજ પડ્યો. નમાજ પડીને સીધા ભાણેજ મને બોલાવો કે દુકાનમાં આગ લાગી છે. તો હું ગાયે ઘા દોડતો આવ્યો તો જોયું તો અહીંયા આગ લાગેલી હતી.
કેટલાનું નુકસાન થયું?
નુકસાન 6 થી 7 લાખ રૂપિયાનું.